આ તો શિવરાત્રી હતી ને તે મારા મહાદેવે આ ભોંગ વેચવા જતો. ખરા તાપ તો અમારો આ ડીશ ને બીસ જેવી હાથમાં આવી ને શીખર ઢકાતી જ નહીં હરખી. ના હોય ને તો અહીંથી જવા દે. પેલો વડદો દેખાય છે સીધો, એટલે જઈને બેવું શાંતિ. જો ખરા તાપમાં જાય, આવતા આવતા તાપે ચડી ગયું. તો જઈને હું શાંતિ બેહું. આ ડીશે સારું કરજો. કેવી હાથમાં આવીને તો પકડાતી જ નહીં. પબ્લિકે ખાસી હતી એટલે, અને આ ડીશ જોતી એટલે રહેતી જ નહીં. થોડો ભોંગ વધ્યો, આ બે ત્રણ વેપારી મળી જાય એટલે વળી પત્યું. પછી ભોંગ પતી જાય એટલે શાંતિ ઘેર જવું. મારે તો મેરા આવે તો હમણાં ત્રણ વાગે ઘેર જવું. તાપ ચેવો લાગે ખાલી તાનો હું ચેવું થાય તા તાપતું તો આમ રવાતું નહીં. અને આ બધા મજૂરી કરી જોજો લે, કેવું થતું હશે હોને.
આ તો મહાશિવરાત્રી થઈ, ભોલેનાથના મંદિરે જઈ આવું અને ઘેર ખાઈ બઈને આવ્યો. બટાકા બાફેલા હતા અને શક્કરિયા ખાઈને આવ્યો. બોંગ બોંગ તો હું પીતો નહીં, હું રહ્યો ભગત. આ માતાજી મંદિરે આવ્યો તો પજે લાગતા હું. આ તો બધા માતાજીએ પજે લાગીને આવવું હોય. હવે જઈને પછી મહાદેવ જઈ આવું. એ મહાદેવ ના હોય તો હવે મહાદેવના મંદિરે જઈ આવું. હવે બહુ વાર ના થાય એટલે.
ના હોય ને તો કુંવર નાના બેહું, થોડો આરામ કરું. જેટલી વેકા બેસે એટલી વેકાય. એક બે ઘરાક આવી જાય ને એટલે બહુ થઈ ગયું. થોડી જ છે, બહુ નહીં. આ ડીશ ચોકીને મેલું, આટલો થોડો આરામ કરું. કોઈ બીજો કોઈ બસ આટલો બેહવા દે. ઘરે એવું થઈ કોઈ ઉપરથી આ ઢોકીને રાખવી. આ તો કૂતરો બૂતરો બગાડી.
હા, અત્યારની વસ્તી ખાલી માથે પજે લાગવા નહીં જતી, ખાલી ભોંગ પીવા દેખી જાય હે. હા, ચલો લથડીયો માર માર કરો, ગારો બોલ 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 કરી બધો. હા, અત્યારના મા બાપને શરમ નહીં આવતી? આ છોકરો નાનો નાનો હોય તો હવે મોકલી દો ભોંગ પીવા દેખી. હું તો આવું ભગત ને એટલે ભોંગ બોંગ નો કશો નશો કરતો જ નહીં. આપણે તો ભાઈ એવું ભોંગ બોંગ પીવાની જ નહીં.
હા, આ સાઈડ મેળો થોડું સોયલા સાઈડ આમ પણ ધોળાય બોળાય નહીં કોઈ નહીં. આ તો પેલા પગ પગ અડી જાય. હા, થાક તો કેવો લાગે છે ને તે હેડી ના કેવું થાય. ના હોય ને તો અમે પૈસા પૈસા ગણી લે છે કે ચોકન તો પૈસા મીધું. અરે તે ઓકરું જોવું, આમાં વસ્તી તો બહુ બધી હતી એટલે હો આજ તો. અને શિવરાત્રી પાઈ આજ તો ત્રણ હજાર ને પાંચસો થઈ જાય. આજ તો બહુ ઓકરો નીકળી ગયું મારે. ના હોય તો પૈસા આમ શાંતિ મેલીને આરામ કરવા દે. તો આવતા આવતા પૈસા ગણ્યા બને નહીં કોઈ.
આ શિવરાત્રી ના તો પિંપળેશ્વરના મહાદેવના મંદિરે જતા આવું અને એકમ ભાઈ ભાંગ ને બાંગ બને તે પરસાદી લેતા આવું. ઘેર મને સક્કરિયો અને બટાકા ને એવું તો હું ખાતો જ નહીં, અને રાત ગળા શીરો તો મીઠે ભાવતો નહીં. બસ મને તો મહાદેવના શિવરાત્રીના દાર મારા બસ ભાંગ જ જુઓ. લે ખોડો ખોડો છે.
અરે લાલા, આ બાજુ છે, ચમ આયા આ બાજુ?
લે આવો ખોડા પેલા તમે પૂજા આયા મોર આવો તો કેવું ઉપર ઘણા દાડે ભેગા થયા તે બસ ફરો.
હા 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 હા, જવું છે મારા મહાદેવના મંદિરે દર્શન કરવા.
યા પેલા પિંપળેશ્વર હું એકન જ જાઉં લેવડા ના બે જણ ગાજીએ.
ઓહો ઓહો, હા લે જઈ.
હું એક વાત મહાશિવરાત્રી થઈ ને તો ના તે બસ જતા હું દર્શન બર્શન કરતા હું મહાદેવી.
હા,
અને કોઈ ભાંગ ભાંગ બને તો આપણે બે જણા થોડું થોડું ચકતી પરસ્યાદી.
ના લાલા, હું એવો વ્યસન બેસન નહીં કરતો. તાર જવું હોય તો તું એકલો જતો જા.
અલે એ વ્યસન ના કહેવાય, એ પરસ્યાદી કહેવાય મહાદેવની.
હું એ વ્યસન બેસન કરતો જ નહીં. હું એક ભગત, સીધો સાધો ભગત છું.
અલે મૂર્ખા તને ખબર પડે એને વ્યસન ના કહેવાય લે આઈ ને.
મારા અંગત તારા રહું જ નહીં, તું જતો જા, તું એકલો જા. તાર તાર પીવું હોય તો
અલે એવું ના હોય લે, લે ના પી તો બીજું તો હું કહું.
હાલે, પીવું નહીં, હું ખાલી દર્શન જ કરે. હું એવું વ્યસન વ્યસન કરવાની કોઈ ટેવ જ નહીં મારે.
હા તાર જે પણ હું તો હું તો પીએ જો અને પીન મારા જોઈ ફરતું ને હું તો હિચકારો કરી નાખે.
હા, તો તાર પીજે જ તાર.
ના હોય તો લાકડું સાઈડમાં મેલી શાંતિ આરામ કરવા દે. આડો કરું પછી શિખર લાકડું મેલી જાઉં છું.
પેલો ચિયો મૂર્ખો ભોંગ એક વાત નહીં બેન, હવે દર સાલ અરે ભંગ બનાવે ખરો હુઈ રહ્યો છે એવું લાગે. આ કેવો નુગરો હુઈ રહ્યો આટલો તું નારાયણ વળી
હા, ઈ કણાય કોણ? અરે આ તો પેલો નુકરો પુંજો. અલે અલે પુંજે, એ પુંજે,
એ રહ્યો ચમ હુઈ રહ્યો?
એટલે
અહીં તો અહીં કણ ચમ આઈને ઊભી રહી?
એટલે પેલા મહાદેવના મંદિરે જતો ને તે થાક લાગ્યો તો એક કરાઈને ઊંઘ્યો તો.
અલે લાલા લાલા, હું તો થાકી ગયા ત્યાં આઈને, મને પાણી પીવા દે ને.
હા લે તું પી પેલા પછી હું પીવું.
આવજે.
ભાઈ થોડું સો તો ખરું પાણી હજુ પીવું છે બીજું આલુ.
એટલે ખોડાભાઈ તને તમે વ્યસન કરવા માંડ્યા?
ના ના ભાઈ, અરે હું કશું વ્યસન બેસન નહીં કરતો,
એટલે તમે તો નતા કરતા ને ભગત નતા તમે?
હું ભગત જ છું. હું વ્યસન કરી કે છે?
આ હાલ તો તમે ભોંગ પીધી.
અલે ચો ભોંગ ગયો તો પોણી હતું.
અલે મૂર્ખા, અલે ભોંગ હતી મૂર્ખા.
અરે ભોંગ હતી લે ખોડિયા.
અલે મૂર્ખા, તને ખબર નહીં પડતી?
અમે અંદર ઘટઘટાઈ ગયો પેટમાં પહોંચી અમે વોમિટ કાઢી. તને નુગરા ખબર નહીં પડે, સ્વાદમાં ખબર પડે. બે ગુંઠા જ માર્યા.
પોણી ના હાથે મને ભોંગ પીવડાવી દીધી.
એ લાલાભાઈ તમે તમે
મને ખબર પાણી હતા તો ભાઈ મને ખબર પડે ભોંગ ભોંગ તમે આ મસ્ત બને એ બાકી
એ લાલાભાઈ તમે અલે ભોંગ વેચીને જાય તો થાક લાગ્યો તો ને એટલે કુંવર નારા આરામ કરતો હતો.
કપડા પાલું પી જાવ બધું.
તો પૈસા આપજો યાર ચોખ્ખા.
લ્યો
મૂર્ખા, તને ખબર નહીં પડતી? પેલા નતું બોલાતું.
એ મૂર્ખા તમે પી ગયા. હું ભૂલ ગયો તો તમને કહી દો તમને
તમારી ભોંગ એટલે ના કેવું પડે હોય યાર, ઓળાવું એવું કોની ભોંગ એટલે
હજુ
હાજી એક નંબરની ભોંગ આવી બોલ.
તારી ભોંગ પીને મને હવે મજા આવી ને બોલ. અમે પિંપળેશ્વરના મહાદેવ જવાની ઈચ્છા નહીં મારા.
હારું હારું પૈસા તો હાલતા જાઓ.
મારા અમે જે પૈસા લેવા ઉપર
પૈસા લે લેવાનો,
બરોબર પકડ લે.
લે લે.
કેટલા થયા બોલ?
બે ચાર હજાર રૂપિયા.
ચાર ચાર નહીં, તું આ બધા પકડ જ લે.
ભોંગ એટલી મોંઘી.
તો ના લઈ લે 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 બોલો ના લે લે.
લબ્બર લબ્બર લઈ લે, લે લબ્બર લઈ લે તું બધા રાખ.
હા,
બીજી કાલ મને હજી થોડી ભોંગાલી જશે ઘેર બને, બરોબર?
પણ આજ શિવરાત્રી હતી એટલે.
તો હજી હું આવું બીજી પીવા.
હારું.
લેટ થોડા
એ લાલા મુયા એવો ભોંગ મસ્ત, બીજી કોઈ તો નહીં પણ ભોંગ એક નંબર.
ભોંગ મસ્ત હતી. એટલે આ
અને પેલા બે નંગ જોજે લે, નંગ નુકરાવ સિવાય પેલો તો પેલો ખોડીયો તો ખાલી ભોંગ ભોંગ નું નોમ અભરણ ને ભોંગ નો ભો અભરણ તોય નફરત હતી ને નફરત. તાર પેલા આ બધું લાલ્યા લીધે થયું, પેલા લાલ્યા લીધે. પણ માર તો હારું વકરો થઈ ગયો ને વેકાઈ ગયો. હું તો એ કહેતો કહેતો હતો તો બે એક બે માણસો આવી જાય ને મારો તો હારું કીધું, મારો વકરો થઈ જાય છે એટલી જ ભોંગ પડી હતી છેલ્લી. આ બે નુકરાવા જોજે કેવા જોઈશી. આ નફટો આ પેલો તો પેલો ખોડિયો તો આમ ભોંગના નોમે નફરત, એટલે આવી નફરત.
નુગરો કોને બોલે લે? નુગરો કોને બોલે?
એ તું નુગરો બોલે, હું નહીં નુગરો બોલે.
હું નહીં બોલે, તું નુગરો બોલે.
એ તારો ખબર નહીં પડતી લે.
પેલો લે પેલો પુંજો બોલે લે નુગરો.
એ આપણો નુગરો બોલે લે, પકડ લે.
નુગરો કોને બોલે લે તું?
કોને બોલે એટલે તારી તાકાત
લે હું નતો બોલ્યો લે.
નુગરો કોને બોલે? નુગરો કોને બોલે?
નુગરો કોને બોલે લે?
મન લે અરે હમણાં થરીએ બસ. નુગરો અમે નુગરા જેવા આવીએ,
બસ લે ને
ના ના,
નુગરા જેવા આવીએ અમે. લે બધા પૈસા પડાય ને, બધા પૈસા પકડ, પૈસા
લે લેવાના ગીધામાં
એ મારી મજૂરી ને પૈસા લે.
બધા પૈસા. નુગરો તું કમા ગાલ બોલે ચમ નુગરા?
પકડ
એ ખોડિયા તું લાકડું આવ લે, લાકડા જ મારવો પડશે.
લે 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 લાકડું લે લે.
હાથનો અને માર નહીં ખમાયો. લે માર તું એ માર. નુગરા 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 કોઈ નુગરા કોઈ નુગરા ભોંગ પાવી પાવી ગાળા નુગરા કોઈ.
નુગરો કોને બોલી લે? નુગરો કોને બોલી લે? સો હજારમાં પોત ના આલે લે તને.
હું તમને નતો બોલ્યો,
હા કોને બોલે તો?
તો હવે અમે બધું વાપર્યું. તું કેમ બોલે તો કે બે બે નુગરા એમ વાપર્યું તું ના
હું હના હું અને બોલ્યો તો અને.
એટલે મને બોલી.
તે ના એ મારો ભાઈ બન એને નુગરો બોલે જ તમ તું.
હા લે, પેલા થળે લઈ લે એટલે ઓને લઈ લે.
હારું બા
ચપ્પલ તૂટી તારા તારા નુગરા લાવવાના પછી આપણે લબરાવ બાપુ.
બંધ લેવાના, બંધ
નુગરો કોના બોલે?
પકડ લેવાના.
નુગરો કોના બોલે?
ખબર નહીં પડતી લે.
ફોન તો હું નતો બોલી ગયો.
એ લે લે અને બોલે એટલે
પકડ લે ખોડિયા પે નધર લબર બંધી મારવાનો હતો ને. આ ગાભા કર્યો આમ બધો આ ચપ્પલ મારો તોડ નાખી બે ઓને
પકડ લે. એ બંધ લેવાના.
પકડ એના. તું પેલો બીજો શર્ટ લાય, પેલો લબડાયેલો રે.
ઉભો રહો.
મને હારું ભૂલમાં બોલાઈ ગયું મારા છોકરો.
લે લે
બોલ બોલે નુગરા બોલવાને એક તો ઘરાક ના નુગરા કોઈ ખોડી પેલો પેલો ખોટું લાય, પેલા સોરી ખોટું લાય.
લે લે. નુગરો બોલો, નુગરો બોલો, ઊભો.
હવે નહીં બોલું.
આમાં બોલો તો
નુગરો કોને બોલી લે?
એ વાગ્યું લે.
તારા બોલતા વિચાર કરવો પડે.
લે લે મોટું લાવ. એ લે
ખોટું લાયો તારા ઓલો એટલે હું એકલો જ માર માર કરે, મારે એકલા થાકવાનું.
હા
લે લે
આ
નુગરો કોને બોલી લે?
આ
એ હો મારું લે.
ખોડિયા તું માર, હું લાકડું લેતા આવું.
નુગરા નુગરો કોને બોલી લે?
આ આ
તારી હિંમત છે એટલે તને મને નુગરા બોલવાની.
નુકરો બોલે જ છે મેરે, નુકરો બોલે છે મેરે.
તા બા ખબર પડે ગામમાં બે છે.
એ કોડિયા તું આ ગોર,
એ લાલા મરી જશે લે.
એ એને પકડ લે, અરે પકડ લે એને, પકડ એને, તું પકડતા હું આ નાખતા હું
એ ચાલે જા ઉભો. એ લાલા જતો રહ્યો. લાલા
એના ઘેર જઈને આજ મારવાનો છે એને.
એને ઘેર જઈને બધા મારીએ તો.
હું આગળ જો તું આમ ફરી આય,
મારે તો નુકરું બોલું બહુ કાઠું પડી ગયું લે. તો લાલે તો ચેવું લઈને આવ્યો તો હું તો ખાવા તો મેઘું વાત નતો. હું ઘેરો મોરી જવા તારું તો પાછળ પાછળ જાવી.
આમ બધા પીવી જાય. અને બોલો નુકરો બોલે તું આજ એને મેલવાનો નહીં. હું
હું તો ઓન રોંગ ખોટું કરી નાખ્યું આ નુકરા બોલીને. મને તો હંસી જવા દે. એટલે મંદિરથી નહીં આવી ડાયરેક્ટ એટલે ઘેર જશે ને કે ખવું ના ઘેર જશે કે મારા ઘેર આવશે રે. એટલે રહીને જોવા દે રે.
એ લાલા આજે છે લઈ વાંધો ખાધો લે.
મારી નાખે લે હેડ.
અરે રાજા તો જતો રહેશે.
ના એ બોલે જ છે, મને નુકરો કીધું એને.
એ લાલા ખાલી ના ઘેર જઈને મસ્ત લાલા.
ચાલ નહીં, યાદ જ મારો હોય ના લે આજે.
અરે હવે ઘેર જઈએ આપણે લાલા.
એટલે એના હાથનું પતાવતા ગયા એટલે એને.
નહીં મારો લાલા આપણે આજે
હા, એ મારો એક જોડ ચંપલ તોડ નાખ્યું છે.
આ કઈ જાવ.
એને ચંપલ લઈ આલે તારા નહીં જવા દે મોમો તો એને હું પાડી જ દઉં.
એ લાલા તો દેખાતો નહીં, રવા દે લે. કાલે તો એને જોઈ લેશે હવે.
તો એ નુકરો બોલે જ છે મેરે નુકરો.
એ કાલ જોઈ લેશે એટલે.
એટલે આ તો પાછા વળે ને. અરે આમાં હું ના ઘેર ના છે, મને તો એવું જ લાગે. આ પેલા
તું યાર મારો પાકો ભાઈ બન યાર. તને એ નુકરો બીજલો
કોરિયા લઈ જાવ ને પાછું તે સારું કર્યું. પોકે આમાં ઘેર પોકે તો મારો અંતા
તને નુકરો બોલે છે ને એ મને નુકરો કીધો ચાલે લે, પણ તને નુકરો એને કીધો જ છે.
ભોંગ ના પીવડાવવા હો. મારે તો કદી ભોંગ જ નહીં બનાવવું આજ પછી તો કદી બનાવું જ નહીં ભોંગ. ભોંગ બનાવીને ખોટું થવાનું આ બધું શું થાય છે. પણ તો હજી મો ન હોય ને ડાયરેક્ટ નાહવા દે.